નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ ગુરુ માસ્ટરજીમાં. મારી યોજના પોર્ટલ, જે રાજ્ય સરકારનું મહત્ત્વનું પોર્ટલ છે, જે લોકોને હજુ ઓછો ખ્યાલ છે, તો ચાલો જાણીએ આ પોર્ટલ વિશે. તેને ખોલવા માટે તમારે ગૂગલમાં જવાનું છે. ગૂગલમાં જઈ અને મારી યોજના સર્ચ કરવાનું છે. તમે મારી યોજના લખી અને સર્ચ કરશો એટલે તમને અહીં આવી જશે. તેના ઉપર ક્લિક કરીએ. તેના ઉપર ક્લિક કરીશું એટલે આ પોર્ટલ ખુલી જશે, આપ જોઈ શકો છો. તો આ રીતે તમને આ પોર્ટલ જોવા મળશે. અહીં યોજનાઓ, ત્યારબાદ સેવાઓ, પ્રમાણપત્ર, શબ્દ લખી યોજનાઓ શોધો, વ્યક્તિગત યોજનાઓ શોધો, સેક્ટર પ્રમાણે યોજનાઓ શોધો, વિભાગવાર અલગ અલગ વિભાગવાઇઝની યોજનાઓ શોધો, ચિત્રો પ્રમાણેની યોજનાઓ શોધો, કેટેગરી પ્રમાણેની યોજનાઓ શોધો, વિસ્તાર પ્રમાણેની યોજનાઓ શોધો, લાભાર્થી પ્રમાણે યોજનાઓ શોધો, લાભ પ્રમાણેની યોજનાઓ શોધો, ફોર્મ માલિકી પ્રમાણેની યોજનાઓ, સહાય પ્રમાણેની યોજનાઓ, મહત્ત્વના જીઆર અને અલગ અલગ વિભાગની વેબસાઇટો પણ તમને આ પોર્ટલ ઉપરથી જોવા મળશે. સમાજ કલ્યાણની કુલ એકસો અગિયાર યોજનાઓની માહિતી છે. શિક્ષણ વિભાગની સિત્તોતેર, રમતગમતની ત્રેપન, ખેતીની ઓગણપચાસ. આ રીતે અલગ અલગ વિભાગની માહિતી આ મારી યોજના પોર્ટલ ઉપર છે. ત્યારબાદ ઘણી બધી માહિતી છે. તમે તમારા મોબાઈલની અંદર આ પોર્ટલ ઉપર ખોલીને વધુ વિગતો જાણી શકો છો. હવે દાખલા તરીકે આપણે મારી જે આ યોજનાઓ છે તેના ઉપર ક્લિક કરીએ, તો યોજનાઓ ઉપર ક્લિક કરીએ તો અહીં તમને યોજનાઓ વિશે જાણવા મળી જશે. વધુ માહિતી માટે તમે ક્લિક કરી શકો છો. આ રીતે યોજનાઓ ઉપર ક્લિક કરી અને જેટલી પણ રાજ્ય સરકારની યોજનાઓ છે તેના વિશે જાણી શકો છો. પ્રમાણપત્રો, તો અલગ અલગ તમામ પ્રકારના પ્રમાણપત્રો વિશે પણ તમે જાણી શકો છો કે કયા કયા પુરાવા જોઈએ, બરાબર છે, એ પણ તમને અહીંથી જોવા મળશે. ત્યારબાદ ફોર્મ શોધો તો ફોર્મ પણ અહીં તમને આપેલા હશે વિભાગ વાઇઝ. તમારે જે પણ વિભાગના જુએ છે એ વિભાગ ઉપર ક્લિક કરવાથી એ આવી જશે. તો આ ખૂબ સારું એવું પોર્ટલ છે, તમે જાતે પણ તેનો ઉપયોગ કરી અને જાણી શકો છો. તો આપને આ વીડિયો કેવો લાગ્યો એ જરૂરથી કોમેન્ટ બોક્સમાં જણાવતા રહેજો. Thank you, આભાર.